રામ પ્રાણિયા બદલે ને પછી બધાશે નહીં, હે કાયા તાસે દાંદરીને બેઠું રેવાશે નહીં. હે રામ નામ કી ખરી નીતિથી ખાય ખાય અંગ પીડા આપે નહીં ને મહારોગ મટી જાય. રામ નામ કે ઔષધિ ખરી નીતિથી ખાય ખાય અંગ પીડા આપે નહીં મહારોગ મટી જાય. જે આપણા અંગની પીડા છે એ મટી જાય. જો ખરી નીતિથી ખાધી હોય ને તો મટી જાય. જો ખરી આપણી નીતિ સારી નીતિ જોઈએ તો મટી જાય. મહારોગ મહારોગ છે. આપણી રોગ લાગ્યા ને, કઈ રોગ લાગ્યા? આપણી ઈર્ષા ને આ તેને બધી જો વાત કરીને આપણે બધી દરેકની વાત કરી જો એ આપણે રોગ લાગ્યો. રોગ આપણે હક લેવા દેતો નથી. રોગ મટી જાય પણ આપણે ખરેખર ખરી નીતિ હોય ને તો એ મટી જાય એવી છે વાત. સંતોને આવી ભલામણ છે, દરેકની ભલામણ છે. જ્યારે એક દિવસે જગતની એને હંસને એવું બન્યું, ઘટના એવી બની કે મારા પક્ષી લોકો છે, બિસાડા ભાગ્યા છે, હાલો એને સાસા મોતીનો સારો સરવા દેજો માનસરોવર, એવો ભાવ જાગ્યો એને પોતાને, એને હંસને ભાવ જાગ્યો. એ બધે વાત કરી, ગરુડને વાત કરી, મોટા મોટા પક્ષીને વાત કરી, બધીને વાત કરી, પોપટને, મેના, ઝગલા, ઝગલીને, પોપટ, બધી બધીને વાત કરી. આખો સંઘ લઈને ગયો ભાઈ, જો આખો સંઘ ઉપાડ્યો માનસરોવરની પાળે કે ભાઈ ત્યાં તો હું વર્ણન કરું, ત્યાં તો હાસા મોતીનો સારો છે ભાઈ, તમને બહુ આનંદ આપશે. હાલો, કારણ કે હંસ તો એવાયો હતો, ઘણા સમયમાં હું જાઉં છું એટલે મને ખબર છે ને તમે થોડુંક આ ગતિ તમે પામો તો સારું તમારે માટે, મારો એવો ભાવ લાગ્યો, તમે આવો તો સારું ભાઈ. એ બધા હાલતા થયા ભાઈ, બધી ભેગા હાલતા થયા ને જે હાલતા થયા એટલે જેને જેને હમું પડ્યું ત્યાં રોકાતા ગયા. તો જવાર પાકનો ઢગલો હતો એટલે ત્યાં એ રોકાઈ ગયા. ત્યાં જે કાગડા હતા એ કંઈક ખાવાનું હતું એ ત્યાં રોકાઈ ગયા. પછી જેને જેને ખાવાનું હતું ને ત્યાં રોકાઈ ગયો. તો હંસ તો આમ ધોળ ગયો તો કે હા હતા તો ઘણા, પણ આ કર્મ એકનો એક, બીજે કોઈ મળે નહીં. જો કોઈ મળે નહીં. શું ભાઈ બીજું તો શું થાય, બધી શું થાય, એકનો એક જો કોઈ મળે નહીં. જ્યારે આપણા જીવનની અંદર હંસગતિ કેવી હોય, જો હંસ, એ હંસગતિ સારા મોતીનો સારો સરે સારા. જ્યારે હંસગતિ કેવી હોય કે અધરથી શબ્દો અધરથી ઝીલતો હોય. આપણી પોતાની અંદર જીવનની અંદર હંસગતિ હોય, જો હંસની ગતિ એવી હોય, અધરથી જો હેઠા પડી જાય તે ખારો થઈ જાય શબ્દ, અધરથી ઝીલી લે, જો ઝીલી એ ઘટડામાં ઉતારી દે. ક્યાં? ઘટડામાં ઉતારીને સમી જાય, જો ઉતરાઈને સમી જાય, ઉતારીને ઉતારીને સમી જાય, ઉતારીને સમી જાય. ત્યારે એને બરાબર રહેવા દે તો એ હાસુ મોતી પાકે. જો ક્યારે પાકે? પણ હંસગતિ કેવી હોય કે ક્યાંય કહેતા ક્યાંય સાસ બોલે નહીં, જો ક્યાંય સાસ ન બોલે, આમ હામે નજર ન લાગે, જો એને સુરતાની અંતર સમી ગઈ હોય, જો હે, કારણ કે એની મિલન થઈ ગઈ હોય, સાચા મોતીનો સારો શેણ્યો ને એને સંગ લાગી ગયો. જો ને આપણે બધામાં સુરતા જાય ત્યાં ફરતી હોય ભાઈ, જો હે, તો આપણે જોવાની દ્રષ્ટિએ જોઈએ છે ને ભાઈ, આમાં હેલું હાવ હેલું છે. જો આપણે દુકાને ગયા હોય દાખલા તરીકે જે માલ લઈને વહી આવવાનું, બસ. શું બીજો વધારાનો માલ આપણે જોવો છે ને ખરીદવો, શું કારણ વગરનો કા હે ખોટો પાછો નાખીએ ને આપણે, જો હે. હવે આવા સદગુરુની સંઘની અંદરથી કેટલી તમને જાણકારી મળે, જો સોરી ધારી આ તે બધી બધી સંપત્તિ મળે ને ભાઈ. જો ત્યારે આ તો જીવન ચોખ્ખું પડી જાય, જીવન આપણું શરાબી જીવન પડી જાય તો તમે સુરતા સમી જાય જો, એની મેને સમી, એને સંભાળવા ન હોય, સમી જાય જો. કારણ કે આ બધી ભેદ હતા એ નીકળી ગયા, જો અભેદમાં જવાનું છે, ભેદ વગેરેનું. જો આ જીવન ક્યાં આપણે વિતાવવાનું છે ભેદ વગેરેનું. આપણે ભેદમાં જો ભેદમાં રસ લાગ્યો ને એ ભેદમાં ઢોળાઈ ગયો આપણું જીવન. આ જીવન પાછો ફરી ફરી થોડું ભાઈ મળે છે કે એમાં આ જીવન ક્યાં કેમ શું કરવા મળ્યું એ પણ આપણે ખબર નથી. આ પૂર્વજન્મના હિસાબો હોય ને તે આપણા જીવન મળે, આપણે હિસાબો હોય ને ત્યારે તો આ જીવનની અંદર બધી હિસાબો આપણે આપી શકીએ. બીજા યોનીની અંદર જીવન મળ્યું હોય તો આપણે આપી શકીએ નહીં. આપણે આ છેલ્લામાં છેલ્લામાં આ જીવન જો આ જીવન મળ્યું પછી માનવ કે મારે આ જીવન મળશે, આ જીવનમાં હું રહીને આ જીવન મળશે એવું માન્યતા લેતા નહીં. પણ એમાં આને હકીકતમાં હું હાચી હકીકતની વાત છે, જીવો આપણે સંગ કરવો અને જીવો આપણે રહ્યા એ આપણે થાપિક મળશે.
જેવી પરમાત્માની ગતિ જો પામો તો પરમાત્મા જેવું જીવન સ્થાપિત છે. જો જીવન તમારું જેવું જીવન બનાવો એવું મળે. જો જેવું બનાવવું એવું મળે ને. જો આપણે ચૂલે પ્રસાદ કર્યો હોય પછી બીજી વસ્તુ બને? બીજી બને નહીં, પ્રસાદ જ બને, બીજી વસ્તુ બને નહીં. ત્યારે આ પરમાત્માનું ધીમે ધીમે આ લોકોએ રસ ખાઈ લીધો ને પછી પાછું આમ વળીને જોયું નથી. સત્સંગની અંદર આવ્યા છે, અભ્યાસ કર્યો છે, પાનબાઈ, ગંગા સતી, મીરાબાઈ બધી, એ પાછું આમ ને જ જોયું, આમ આમને પોતામાં જોયું. ત્યારે પૂરતામાં જોઈ ત્યારે આ સુરતા સમી જાય. જો હાવ હેલામાં હેલી વાત છે હાવ જો, હે નથી હાવ હેલો. પછી તો રંગ રૂપ બધી કઈ ન રહે. જો પોતામાં સમા વળગી જાય ને પછી કઈ ન રહે, ગાયબ થઈ જાય, ગાયબ થતું હોય. પણ આપણે રહેવાની તૈયારી તો હોવી જોઈએ ને. જો હે રહેવાની તૈયારી ક્યારે થાય? આપણે પોતાની અંદર પોતાની અંદર એવી જિજ્ઞાસા હોય, તાલાવેલી હોય, પણ એક દિવસ પરમાત્માને મળવું છે એવી તાલાવેલી હોય, રવૈયા હોય પોતાની અંદર એ ક્યાંય નજર ન નાખે, તાલાવેલી હોય, જિજ્ઞાસુ હોય, તાલાવેલી હોય. ક્યાંક ભજન હાલતા હોય ને ત્યાં પણ એ ઉગી જ જાય. જો તો કાલ જાઉં, આજ તો રહેવા દઈએ એવું હોય, એટલે તાલાવેલી હોય એ ઉપડી જાય. હે સંકલ્પ જો કોઈ વસ્તુનો સંકલ્પ કરો ને તો એ પરમાત્મા તમને ત્યાં પુગાડી દે. સંકલ્પ કરો એટલે પુગાડી દે તમારે, એટલે હો નક્કી ને આ એનું અનુભૂતિ જોઈજો. તમે સંકલ્પ કોઈ પણ વસ્તુનો કરો, પરમાત્માનો કરો સંકલ્પ, એ પરમાત્મા તમને એના એના સંઘની અંદર લઈ જાય, તમને આ સંઘની અંદર લઈ જાય. પણ તમે સંકલ્પ આપણે ખોટા આશા કરીએ ને તો એ બધી આપણું જીવન એવું રહે. જો સંકલ્પ કરો ખોટો આશો કરી બનાવટ, આપણે જીવનને બનાવટ કરીએ તો બનાવટ જ રહી ને. જો સેમ બોલવાનું, જો સેમ સમજા હે, આ છે ને એમ જ છે. જો બીજું બીજું આમાં નવું નથી. પરમાત્મા છે એ આપણા અંતરમાં જ દર્શાવે, ક્યાંય નહીં દર્શાય. જો પોતાના અંતરમાં અંતરમાં જ દર્શાવે. પણ આપણા સ્વરૂપને આ સત સ્વરૂપ છે પોતાનું, એ સ્વરૂપ પર કોઈ ધ્યાન દોર લાગી સુરતાને લાગી નહીં.
જો અને બેઠે બેઠે જો આમાં એક વસ્તુ છે કે આપણે ઘણા સમયથી આ આ સંસાર ભાગની અંદરથી રોકાયેલા છે, એટલે તમને ભારી તો લાગે, પણ હવે મારે તો શું કહેવું ભાઈ, ભારી થોડું લાગે, પણ ભારી વસ્તુ તો પાછી મોંઘી પણ હોય, મોંઘી હોય, સહેલી પણ હોય, ભારી હોય ને તે બહુ સરળ હોય, આમ ભારી લાગે, પણ આ એકદમ બધી એમાં રોકાઈ જાય ને આવડી જાય ને પછી હેલી પડી જાય, જો પછી હેલી પડી જાય. ત્યારે આની અંદર એવી ઘટના છે કે સદગુરુ એ વાત દયાળુ છે, બ્રહ્માત્મા છે. તમારી પાસે એકદમ જેટલી ભૂલું શું હોય, જેટલું ઘટના આવી હોય, જે શું હોય જગતની અંદર, જે શું હોય, આ એક જીવન મેળવ્યું છે, ભૂલનું પાત્ર છે. તમારું ભૂલ શું હોય ભાઈ, એમાં એવું કંઈ ન, ભૂલને વાગોળી પરમાત્મા આગળ વાગોળવાની, ખૂબ જિજ્ઞાસુ વાગોળવાની. એ પરમાત્મા એકલા રહીને કોઈ સાંભળવું ન જોઈએ ને કે સાંભળા સાંભળી જાય પાછા હેરાન કરી કે આ હું ગોટાવાળો. કારણ કે પરમાત્મા આપણે અંદર રહેલો છે, આને આને કહેવાનું, આ છે ને એને જ કહેવાનું હો. તો તમને એમાંથી માફ કરી દે, જીવન માફ કરી દે. માફ કર્યા પછી તમારા જીવનમાં શું થાય? ઠંડક થાય, ઠંડક. એ વ્યાધિ વ્યાધિની ઉપાધિની એ બધું તાપ પડે ને એમાં એની એમાંથી તમે નીકળી જાઓ, નીકળી જાય. જો ઠંડકનો ઉપચાર થાય, ઠંડકનો ઉપચાર થાય પછી આપણે રહેવાની મજા આવે. જો આવે ને પછી મજા આવે, પણ ઠંડક ન થતી એટલે તો મજા આવે નહીં. જો આ વીંટળાઈ ગયું આપણું જીવન, વીંટળાઈ ગયું. કારણ કે પતંગ એક બાજુ ઉડાડતો હતો, પતંગ હવે પતંગ ઉડાડે તો પતંગ દૂર પૂગી ગયો ને ક્યાંક ઝાડવામાં રોકાઈ ગયો પતંગ. પણ ઝાડવામાં રોકાઈ ગયો, ઓલો ભાઈ વીંટોળે આમ તેમ કાઢે, પણ એ થોડો નીકળે ભાઈ. જો એને શું કરાય? બાકાન દિવાળી મૂકી દેવાય દોરા, એમાં આમાં સોકડી મારે ને તો જ થઈ શકે એમ છે. સોકડી મારવાની તૈયારી જ હોય ને, સોકડી મારી દેવાય. જો ગમે સોકડી મારી દેવાય, એ પણ સામું જોઈએ ને આપણે એના સામું જોઈએ જો, કારણ કે અલગ અલગ તમે અલગ પુરુષ છે, જો અલગ છે બધીથી આપણે અલગ છે. તમે અલગ નથી. આ જો બેઠે બેઠે ક્યાંય આપણે સેટું નથી જવું, અલગ હશે તમે. જો તમારા ઘરમાં તમે રહો છો, ઘરમાંથી અલગ નથી. તમારે ઘરની અંદર સેંકડું માલ હોય, પણ એ એ માલમાં તમે ન હો, તમે અલગ છે. તો હોય દુકાનમાં સેંકડું માલ હોય તો દુકાનની અંદરથી એ દુકાનવાળો અલગ હોય. જો બધી અલગ પુરુષ છે, પણ આપણે જાણપણું આપણે એમાં ભળી ગયા એટલે એનું અથડામણ લાગે, અથડામણ લાગે ને. એટલે આ આ રીત છે સંતોની જોખવું પડવાની. આપણે આમાં ભળી ગયા ને એટલે આપણે તોડ માન કે ભાઈ આ જીવનની અંદર કેમ સમજાતું નહીં, મને આ ઘટના કેમ આવે ને ઉભે, પણ આપણે એમાં ભળી જાય ને એટલે ઘટના આવે ભાઈ. નોખા રહો તો એ પર ઉપકારી છે. જો આપણે જીવન જે પર દરેક વસ્તુ જો આમ તપાસ કરો ને તો પર ઉપકારી જો દરેક વસ્તુ, આ ઘર એ પર ઉપકારી જો, આ લોખંડ એ પર ઉપકારી, આ બાર બનાવવાનું એ પણ પર ઉપકારી જો છે ને, એમ પરોપકારી છે આ જીવન. એમાં આપણે જીવનની અંદર પરોપકારી તરીકે આપણે જીવનને ગાળવું જોઈએ. પરોપકારી આ મનો જીવો દેહ દીધો ને એ પરોપકારી છે, પરમાત્માને પરોપકારી છે. એના હાથની અંદર રહે, એનું છે, આપણું છે, તારું છે જ. હા, પણ આપણે મારું કરીને ભાર પડે ને એમાં બોજો લાગ્યો માથે ખરેખર, તે મેલાતો નથી. જો તારો કરીને ખાવું, આપણે એક કારખાને ગયા હોય કોઈ પણ, એ આપણે કારખાનું આપણું નથી. જો આપણે મજૂરી કરીને ખાઈએ, પીને આનંદ કરીએ, બસ આમાં રહેવાનું હોય. બોલો સદગુરુદેવની જય.